બોલો જીતુભાઈ, મોજ?
મોજે મોજ, જય આનંદ મંગલ ને મોજ.
કેવી મજા લીધી? રામદેવજી મહારાજના દર્શન કર્યા.
પ્રભુના દર્શન કરી આવ્યા.
હા, અહીંયા પણ રામદેવજી મહારાજના દર્શન કર્યા સામે.
હા, ભાથી દાદા.
અને મોજ આમ જો કેટલો મસ્તીનો છે.
જોઈ લો વાતાવરણ,
વાતાવરણ.
સરસ મજાનું વાતાવરણ છે મિત્રો. જો ઊભા છીએ અમે દિનેશભાઈ બે. તો બધા મિત્રોને જય માતાજી, સીતારામને જય દ્વારકાધીશ. બ્લોગને નિહાળજો.
બોલો જીતુભાઈ.
બસ જો અમારા દિનેશ મોટા આવ્યા હતા સુરતથી, તો હું દિનેશ મોટા અહીંયા ઘોડાસર આવ્યા મારા ત્યાં. પછી અમે આવ્યા રામાપીરે દર્શન કરવા. હવે અહીંયા આવ્યા હતા તમારા રેખાબેનને લેવા અહીં.
અને ફૂલ કાઠિયાવાડી મોજ કરી જમવાનું.
અને સરસ મજાની ચોટીલાવાળા હતા, એમની હોટલ છે અહીંયા મોમાઈ, તો ત્યાં આગળ જમ્યા સરસ મજાનું કાઠિયાવાડી હોટલમાં. હું, દિનેશભાઈના અમારો મિત્ર પ્રકાશભાઈ ત્રણે. જોઈ લો,
જીતુભાઈને મળીને બહુ આનંદ થયો, મજા આવી. રામદેવજી મહારાજના દર્શન કર્યા અને ચોટેલાવાળાની કાઠિયાવાડી ફૂલ જમવાની મોજ આવી ગઈ. અમે એને જીતુભાઈ આનંદ કર્યો અને અત્યારે પ્રકૃતિ વાતાવરણનો આનંદ લઈએ છે બે ભાઈ મોજમાં.
જોઈ લો. આ છે મારી
ગામડું છે અને ગામડાની મોજ જ આવે.
હીરાપુર ગામ.
હીરાપુર ગામ છે આ.
આ છે મારા મામા સસરાનું ઘર અહીંયા. જો સરસ મજાનું દિનેશ મોટા જો વાતાવરણની મજા લઈ રહ્યા છે.
મસ્ત મજા જ આવે. આમ જો આ તાજા તાજા લીમડાની છાયા
એ કેવા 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 લીમડા છે જો, સરસ મજા.
અને સામે રામદેવજી મહારાજનું મંદિર છે.
જો સામે ઓલું દેખાય એ ભાથી દાદાનું મંદિર છે, વીર વછરાજ દાદાનું. ત્યાં પણ સરસ મજાનું, ત્યાં આગળ જો બેઠા હોય ને તમે ઊભું થવાનું મન ના થાય એવું વાતાવરણ છે,
એકદમ આમ સુનસાન રસ્તો, ગામડાની મોજ જ અલગ આવે, મજા જ આવ્યા કરી છે.
શાંત એકદમ. હે વાતાવરણ શાંત.
જીતુભાઈને મળીને પણ એટલો આનંદ થયો છે. અને જીતુભાઈ હેન્ડીકેપ છે, એની ચેનલ છે અને બધા જ મિત્રો જીતુભાઈને
હા, અમારા એડવોકેટ શાળા આયા જો, આ અમારા શાળા છે. જય માતાજી.
જય માતાજી.
ક્યાં ફરી આવ્યા?
બસ ચોકડી જ જાય.
તે તમારા બેનને પેલો ભાઈબંધ વળી ઉતારીને સીધો ત્યાં પહોંચ્યો.
હા, એ આવે.
તો પહોંચ્યો.
એ આવે થોડો પાછળ.
એ દાદા બેઠા મેં કીધું આ ત્યાં પેલું ઉતાર્યું નથી,
જો આપણા મિત્ર રિક્ષાવાળા પણ આવી ગયા છે અને રેખાબેન પણ આવી ગયા. બેન જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
ભાણાને પણ જય દ્વારકાધીશ.
આને તો છે ગામમાં ગયા વળતી કીધી કે મેં તો કે આગળ ક્યાં ઉતારો અમને કે એટલે તો મને કીધું કે હું કદાચ બાકી જે ઉતારો.
અરે રે,
તો મિત્રો, આપણે રેખાબેનને અને ભાણિયાને પણ મળીને બહુ આનંદ થયો છે. તો બધા કોમેન્ટ કરજો વિડીયો કેવો લાગ્યો. જય દ્વારકાધીશ, જય રામદેવજી મહારાજ.
જય દ્વારકાધીશ, બાય બાય.